મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં નડિયાદના ગળતેશ્વર ખાતે છોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જે અન્વયે આણંદ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉમરેઠના થામણા ખાતે યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલું એક પેડ મા કે નામ અભિયાન દેશભરમાં પર્યાવરણ સુરક્ષા માટે જન આંદોલન બની ગયું. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત દસ કરોડથી વધુ લોકોએ પોતાની માતાના નામે વૃક્ષો વાવ્યા અને મિશન લાઈફ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવ્યું. આ અભિયાને લોકોને ગ્રામ પંચાયતની જમીન, ગોચર અને ખેતરોમાં વૃક્ષારોપણ માટે પ્રોત્સાહિત કર્યા, જે દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપે છે. વન મહોત્સવ પર્યાવરણ સુરક્ષા અને જીવનની ગુણવત્તા વધારવા માટેનું મહત્વનું પગલું છે. વૃક્ષો ઓક્સિજન પૂરું પાડે છે, વાતાવરણ શુદ્ધ રાખે છે, ફળ, ફૂલ, છાંયડો તેમજ ઔષધિ જેવા અનેક લાભ આપે છે. જે અન્વયે આણંદ જિલ્લામાં તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી શાળાઓ, વિવિધ સંસ્થાઓ અને સરકારી કચેરીઓમાં વિવિધ વૃક્ષારોપણ અભિયાન ચલાવવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના નાગરિકો જોડાય તે માટે નાયબ મુખ્ય દંડકશ્રીએ પણ અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં વન વિભાગની કાર્યશૈલીની પ્રશંસા કરતા જણાવ્યું કે પ્રધાનમંત્રીએ શરૂ કરેલ મિશન લાઈફ અંતર્ગત જે બોતેર પગલાં સૂચવ્યા છે તે બાળકો જાણે તે જિલ્લાની તમામ શાળાઓમાં સેમિનારનું આયોજન કરીને ભાવિ પેઢીને પર્યાવરણના જતન માટે જાગૃત બને તેવા પ્રયાસો હાથ ધરવા જણાવ્યું હતું. અમદાવાદ વર્તુળના સામાજિક વનીકરણ વિભાગના મુખ્ય વનરક્ષક કે રમેશ દ્વારા વન મહોત્સવ ઉજવણી માટેની વિસ્તૃત વિગતો રજૂ કરવામાં આવી હતી. પ્રારંભમાં નાયબ વનરક્ષક એસ મીણાએ સ્વાગત પ્રવચન કરી કાર્યક્રમની રૂપરેખા આપી હતી તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિતેશ પરમારને આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા વૃક્ષરથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું તેમજ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉમરેઠ તાલુકાના અગ્રણીઓ, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં અને સમગ્ર દેશમાં જે પ્રકૃતિને સાચવવાનો જ્યારે સમય આવે છે ત્યારે બધા જ સાથે મળીને પ્રકૃતિને સાચવવા માટેનું જો મહત્વનું બળ હોય તો એ વૃક્ષ છે. તો સામૂહિક વૃક્ષનું વાવેતર થાય, વૃક્ષનું જતન થાય અને એનાથી વિશેષ કરીને એક પેડ મા કે નામ આદરણીય મોદી સાહેબે બધા જ સમાજના આગેવાનોને, દરેક વ્યક્તિને પોતાના માતાના નામે જ્યારે વૃક્ષ વાવેતર કરવા માટેની પ્રેરણા આપી હોય ત્યારે આગામી સત્તર સપ્ટેમ્બરે એમનો જન્મદિવસ છે, ત્યારે સમાજમાં એક અભિયાનના સ્વરૂપે બધા જ વ્યક્તિઓ સાથે મળી અને પોતાના નામ, માતાના નામ સાથે વૃક્ષનું વાવેતર કરે એનું વિશેષ આહવાન કરવામાં આવ્યું. અને જે રીતે અત્યારે જે સમયની પરિસ્થિતિ ઊભી થઈ છે અને ગુજરાતમાં આણંદ જિલ્લો સામાજિક વનીકરણમાં જે પ્રથમ રહ્યો છે એ સતત રહી શકે એટલા માટે પણ વિવિધ સંગઠનોએ વિશેષ જવાબદારી પણ લીધી છે. ત્યારે બધા જ સામૂહિક મળીને આ એક કાર્યક્રમનો પોતાનો એક પરિવારનો કાર્યક્રમ બનાવી અને આ એક વૃક્ષને પોતાનો પરિવારનો સભ્ય બનાવીને ઉછેર કરે એવી સૌને વાત કરી છે. આભાર.